તો જય શ્રી રાધે રાધે કૃષ્ણ. અને બસ જો આજનો દિવસ સ્ટાર્ટ થઈ ગયો છે અને I think સાડા ચાર જેવું થઈ ગયું છે અને I think તમને મારો લુક પણ થોડુંક ડિફરન્ટ લાગતો હશે, બટ I think હું ટ્રીમ કરતો હતો અને ટ્રીમરમાં ચાર્જિંગ પૂરું થઈ ગયું, તો હાફ સેવ કરેલી હતી અને હાફ બાકી રહી ગઈ હતી, તો હવે શું કરું તો ખબર ન પડી, બટ બહાર ન નીકળી શકો એટલે મેં ક્લીન એકદમ સેવ કરી છે. તો I don't know look કેવો લાગે છે, તમે લોકો કોમેન્ટ બોક્સમાં લખી દેજો કે વિથ બિયર્ડ સારું લાગે કે with I think without beard. મને તો થોડુંક અજીબ જ લાગે છે, બટ તમને કેવું લાગે ખબર નહીં, બટ તમે કોમેન્ટ બોક્સમાં લખજો એમ કે. તો ચાલો થોડુંક આપણે રેખાબેનને પૂછીએ કે કેવું લાગે, કારણ કે મને તો લાગે એ લોકોને થોડુંક હસવું જ આવશે. કેવું લાગે રેખાબેન? આમ અજીબ જ લાગે છે. હા,
એ ના સારું લાગતું હતું. ક્યાં શું કરે?
હાડી ઓલી કેવું લાગે રેખાબેન?
મને બહુ બહુ નથી જામતું એમાં.
રેખાબેન એમ જ કે સારું નથી લાગતું. પૂજા જોવા દાંત કાઢે છે.
કોઈ દી આપણે રાખવું કરે ઓલું ના તો ઘડીક બેઠી વગર તું કર કર.
મને થોડુંક આવું અજીબ જ લાગે છે આમ. એમાં એવું હતું કે Trimmer કરતો હતો ને તો અડધું કરી લીધું, પછી ચાર્જિંગ પૂરું થઈ ગયું, તો પછી શું કરું, એ પછી આખી કરવી પડી મારે. હજુ તો કેવું લાગે છે? હાવ કેવું લાગે કોટિયા?
સારું લાગે ને.
મને સારું નથી લાગતું. જો તો હવે શું કરું હવે, એ વાઈટ જોઈ જોઈએ ને એક બે દી ની તો
ભાઈ જોઈ ગયો.
હવારે જ પૂજા કે હવાર થાય ને તો કે ખેતીમાં કે ઘાસ લીલું થઈ જાય કે.
અત્યારે તો કોક જોઈ કેવું લાગે?
અત્યારે તો બધાને અજીબ જ લાગશે, મને ખુદને આવ કેવું અજીબ લાગે. જો તો વિડીયોમાં નથી સારું લાગતું. અરે અરે, એટલે મને એમ હતું કે કેવું લાગશે, Trimmer charging પૂરું થઈ ગયું એટલે. અરે હા, થોડાક દી માસ્ક પહેરીને ફરું મંજુમાં, હવે કઈ થાય નહીં. જો મંજુમાં દાંત કાઢે છે, ન તારી લાગતી મંજુમાં? હા, મને નથી. હવે અડધું ટ્રીમ કર્યું ને તો મશીન બંધ થઈ ગયું, તો હું હવે અડધું શું કરું હું કહું, તો પછી આખું કાઢવી પડી.
અડધી રેખી હોત તો ચાર્જિંગ કરીને કર્યું હોત તો
એ વાત સાચી હતી, માસ્ક પહેરીને કા
લાગત કેટલીક વાર ચાર્જિંગ.
એ વાત સાચી કરી. હવે શું કરીએ, થઈ ગયું એ થઈ ગયું. હવે
હમણાં આવી જાય.
ચાલો, અમારા નીતુ ભાભી અમને આજે કંઈક જમવાનું આપ્યું છે સેવવાળું. શું હોય છે? શું છે નીતુ ભાભી આ?
દૂધ પાક છે.
દૂધ પાક છે. જો આ સેવ વાળો દૂધ પાક છે. અમારી મહેમાન મહેમાન ગતિ કરે, મહેમાન ગતિ કા.
એટલે કાંટો રાખ્યો છે, ડાયરેક્ટ થઈ જાય એવો નથી રાખ્યો. ચમચી ચમચી ખાવાની મજા આવે ને એવો. કાજુ બદામ નાખ્યું છે, સુકાઈ ગયેલી દ્રાક્ષ છે.
તો તમારે ખાવું હોય તો હાલો. અમારા કપૂરભાઈ જો દર મહિને અમારે આગળ બસો બસો રૂપિયા માગે. હવે અમે આજ પૂછ્યું છે કે અમારે લાખ રૂપિયાની લોન જોતી છે, અમને મળશે કે નહીં મળે? દર મહિને બસો રૂપિયા લે તો આપણે આજ પૂછીએ ને અમને કઈ આમાં મળવાનું કે નથી મળવાનું? આશીર્વાદ હર્ષુભાઈ કે આશીર્વાદ. સાચું કા કપૂર, લાખ રૂપિયા જોતો હોય તો મળે કે નથી તમારા ઘરે એટલા?
લાખ રૂપિયો જોતો હોય તો ન મળે.
કા હું તો આમ કહે કે મળશે ને કહે કે આટલા ભરવાના થાય. સાચું કા લાખ રૂપિયા જોતો મારો?
વસ્તુની ગેરંટીમાં કોઈ લાખ દે?
હા, દર મહિને ભરીએ. તમે કેટલા ભેગા કર્યા ખાતામાં?
મારા ત્યાં નવ હજાર ને છસો રૂપિયા.
લ્યો.
વીસ.
તો રેખાબેન આપણી દુકાને આવ્યા છે અને રેખાબેન ઘણીવાર કહેતા હોય કે કલ્પેશભાઈ તમે તો અમને કોઈ દી કાંઈ ખવડાવતા નથી, તો આજે આપણે એને ચોકલેટ ખવડાવશું એટલે એ એમ ન કહે કે અમે તમને કોઈ દી ખવડાવતા નથી. કઈ ચોકલેટ ખાવી? હાલો રેખા,
તારે કઈ ખોરાક
તમે કયો અમે આમાં ખવડાવી દઈએ. હાલો, ફાઈવ સ્ટાર ખાવી તમારે? જો ઓલી, સાચું કહો.
એવું છે ન હોય. આમાં કાઢ નહીં આમાં
ના ના, વળી તમે એમ કહો કે રૂપિયાવાળી ચોકલેટ અમને.
નથી.
આ પપોળું ખાવું છે તમારે
ઓગળે ચોકડી.
કે કચોરી ખાવી રેખાબેન?
હમ. શેને હમ લબડ ગોતો તો સિંગ ખાઈ છે તો
લબર નથી જડતું તો કાંઈ છે, ક્યાં મૂકી દીધી કોથળી?
હાલો રેખાબેન, આમ કરો.
મેં અહીંયા રાખી હતી, ત્રણસો ક્યાં મૂકી દીધી? આખી કોથળી
મોઢા ન દેખાતા હાથ હાથ મોઢું. હાલ હાલ, જો હવે રેખા હરખું હરખું.
કેવો હે?
મેં ક્યાં મૂકી દીધી?
ચાલો ભાઈ, આપણે રેખાબેન ને ચોકલેટ દઈ દીધી. મને તો હાવ નથી ખબર. રેખાબેન ને ચોકલેટ દઈ દીધી. હવે રેખાબેન કોઈ દી એમ નહીં કહી શકે.
રિયા ખબર હે ક્યાં મૂકી? હા હા.
હાલો ફોન કર લો. હાલો, અમારા જીનલબેન ખરીદી કરવા આવ્યા છે. લાવો દસ રૂપિયા.
લીધા છે હવે.